BHAVNAGAR હિમાલયા મોલમાં શૈલેષ નાકરાણીની ગ્રાઉન્ડ ફ્લોરમાં આવેલ જી ફાઇવ નંબરની દુકાનમાં આગ લાગવાનો બનાવ બન્યો હતો. બંધ દુકાનમાં ફર્નિચરનું કામ ચાલુ હોય તે સમયે કોઈ અગમ્ય કારણોસર દુકાનમાં આગ લાગી હતી. જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, પરંતુ સ્થાનિક લોકો દ્વારા મોલની સિસ્ટમથી આગ પર કાબૂ મેળવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. તેમજ ફાયર વિભાગને પણ જાણ કરવામાં આવી હતી. ફાયર વિભાગને જાણ થતાં જ ફાયર ફાઇટર સહિત એક ગાડી હિમાલય પહોંચી હતી અને મોલની સિસ્ટમથી આગ બુઝાવી હતી. આગ લાગવા પાછળનું કારણ હજુ સુધી જાણવા મળેલ નથી. જો કે દુકાન બંધ હોવાથી કોઈ જાનહાનિ કે મોટું નુકસાન ન થયું હોવાના અહેવાલ સાંપડ્યા છે.
મારું નામ ધોળકિયા હરેશભાઈ નરસિંહભાઈ, સિનિયર ફાયરમેન. અને હિમાલયા મોલ સિટી પોઈન્ટની નીચે દુકાનમાં ફર્નિચર કામ ચાલુ હોવાથી ત્યાં આગ લાગી. તેને આગને તેની સિસ્ટમથી એ લોકોની મદદથી અમે આગ બુઝાવી નાખી અને કોઈને નુકસાન કે કોઈને કાંઈ જાનહાની થયેલ નથી.